તો મિત્રો, આજનો વ્લોગ છે, અમે આવ્યા છીએ ઓગડજી મહારાજના દર્શન કરવા અને અહીંયા અત્યારે મેળો પણ ભરાયો છે. તો આ બહુ જૂનો ઇતિહાસ છે. નેપાળથી રાજા અહીંયા આવી અને રહેતા હતા અને અહીંયા સ્થાપના કરી હતી. તે બહુ પ્રસાદધારી હતા. તે અત્યારે ઓગડજી નામથી પૂજાય છે અને દર દિવાસાના દિવસે મેળો પણ ભરાય છે અને દર પૂનમે પણ વસ્તી ખૂબ જ આવે છે. તો આ દિયોદર તાલુકામાં આવેલું છે. તો મિત્રો, એન્ડ સુધી જોતા રહેજો. તો હું તમને ઓગડજી મહારાજના પગલાંના પણ દર્શન કરાવું છું અને મેળો કેવો ભરાયો છે તે પણ એમના દ્રશ્યો બતાવું છું. તો એન્ડ સુધી જોતા રહેજો. તો મિત્રો, આ છે ઓગડજી મહારાજના પગલાં અને અહીંયા બધા લોકો દર્શન કરવા આવે છે. તો તમે પણ દર્શન કરી લેજો. જય ઓગડજી. આ સત્તર દિવાસાના દિવસે સવારમાં ચડાવવામાં આવે છે અને સાંજના 5 વાગ્યા પછી આ સત્તરને ઉતારી લેવામાં આવે છે. તો આ છે ઓગડજી મહારાજના સત્તર. તો આ છે મેળાના દ્રશ્યો. જોરદાર મેળો ભરાયેલો હતો, પણ અમે સાંજના 5 વાગ્યા પછી આવ્યા છીએ એટલે અત્યારે ભીડ થોડી ઓછી છે. તો મેળામાંથી અમારા બબુને આજે એક મોરલો પસંદ આવ્યો છે, તે મોરલો લઈ રહ્યો છે.